Tertiary information sources, તૃતીયક માહિતી સ્ત્રોતો. પરિચય. ટર્શરી ઇન્ફોર્મેશન સોર્સિસ એ એવા સ્ત્રોતો છે જે પ્રાથમિક અને દ્વિતીય સ્ત્રોતોની યાદી, સૂચિ અથવા માર્ગદર્શિકા રૂપે કાર્ય કરે છે. તે વપરાશકર્તાને સીધી માહિતી નથી આપતા, પરંતુ તેમને કયા સેકન્ડરી સોર્સિસમાં કયા માહિતી મળશે તેની માહિતી આપે છે. એટલે કે ટર્શરી સોર્સિસ એ ગાઈડ ટુ the literature પણ કહેવાય છે. અર્થ. ટર્શરીનો અર્થ છે ત્રીજું સ્તર. એટલે કે ટર્શરી સોર્સિસ એ એવી માહિતીનો સ્ત્રોત છે જે બીજા સ્ત્રોતો જેમ કે બિબ્લિયોગ્રાફી, ઇન્ડેક્સ, એબ્સ્ટ્રેક્ટ સુધી માહિતી આપણને પહોંચાડે છે. લક્ષણો. ઇનડાયરેક્ટ નેચર, એટલે કે સીધી માહિતી નથી આપતું, પરંતુ બીજા સોર્સિસ શોધવામાં માર્ગદર્શકની ભૂમિકા ભજવે છે. કમ્પાઇલેશન ફોર્મ, એટલે કે બિબ્લિયોગ્રાફીસ, ડિરેક્ટરી અને ગાઈડ્સ વગેરેનું સંકલન કરે છે. અપ ટુ ડેટ, જે નિયમિત સમયગાળે અપડેટ થાય છે. ક્વિક રેફરન્સ, સંશોધકોને લિટરેચર સર્ચ માટે પ્રાથમિક દિશા આપે છે. બિબ્લિયોગ્રાફિક કંટ્રોલ, પ્રકાશિત થયેલા સેકન્ડરી સોર્સિસનું નિયંત્રણ કરે છે. યુનિવર્સલ કવરેજ, ક્યારેક વૈશ્વિક સ્તરે વિવિધ વિષયોનો સમાવેશ કરે છે. ટાઈમ સેવિંગ, એટલે કે સંશોધકને લાંબી શોધખોળથી બચાવે છે. પ્રકારો. તો બિબ્લિયોગ્રાફીઝ ઓફ બિબ્લિયોગ્રાફી, જેમાં વિવિધ બિબ્લિયોગ્રાફીની યાદી રજૂ કરે છે. ઉદાહરણ તરીકે Winchell's Guide to Reference Books. Guides to Literature, એટલે કે ચોક્કસ વિષયની સેકન્ડરી સોર્સિસ તરફ ધ્યાન દોરે છે. ઉદાહરણ તરીકે Guide to Reference in Science and Technology. Directory, એટલે કે પ્રકાશન સંસ્થાઓ, જર્નલ્સ તથા લાઇબ્રેરીઓની યાદી. ઉદાહરણ તરીકે Directory of Indian Library. Yearbook, જેમાં વર્ષ દરમિયાન થયેલા પ્રકાશનોની સમીક્ષા કરે છે. ઉદાહરણ તરીકે American Library Yearbook. Union Catalogue, જે અલગ અલગ લાઇબ્રેરીના કેટલોગનું સંયોજન છે. ઉદાહરણ તરીકે WorldCat. Indexing to abstracting and indexing journal, કયા એબ્સ્ટ્રેક્ટિંગ અને ઇન્ડેક્સિંગ જર્નલ ઉપલબ્ધ છે તેની યાદી રજૂ કરે છે. ભૂમિકા જોઈએ તો સંશોધકોને સેકન્ડરી સોર્સ શોધવામાં મદદરૂપ થાય છે. લાઇબ્રેરી રેફરન્સ સર્વિસમાં ઉપયોગી છે. બિબ્લિયોગ્રાફિક કંટ્રોલ જાળવવામાં મદદરૂપ કરે છે. લિટરેચર રિવ્યૂ માટે શરૂઆતનું સાધન છે. લાઇબ્રેરી સાયન્સ વિદ્યાર્થીઓ માટે વિવિધ પ્રકારના સ્ત્રોતોની સમજણ વિકસાવે છે. ઉદાહરણ તરીકે Guide to Reference Books, International Bibliography of Bibliographies, Directory of Open Access Journals, American Library Yearbook તથા વર્લ્ડકેટ. નિષ્કર્ષ. તો ટર્શિયરી સોર્સિસ, જે લાઇબ્રેરી સાયન્સમાં એક અગત્યનું સાધન છે, તે સંશોધકોને સેકન્ડરી સોર્સિસ સુધી પહોંચાડે છે. તે ગાઈડ, ડિરેક્ટરી, યરબુક અને બિબ્લિયોગ્રાફી ઓફ બિબ્લિયોગ્રાફીના સ્વરૂપે ઉપલબ્ધ છે. લાઇબ્રેરી સાયન્સ વિદ્યાર્થીઓએ આ સ્ત્રોતોનું જ્ઞાન મેળવવું આવશ્યક છે, જેથી તેઓ સંશોધનમાં કરેક્ટ સ્ટાર્ટિંગ પોઈન્ટ મેળવી શકે.